ગણેશ ચતુર્થીના અવસર પર તાપી જિલ્લાના મુખ્ય મથક એવા વ્યારા ખાતે ગોલવાડકા દાદાનું ભવ્ય મહાઆગમન થયું. છવ્વીસમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રાત્રે યોજાયેલા આ મહાઆગમનમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. આ વર્ષે ગોલવાડકા દાદાની પ્રતિમા શ્રી રામ દરબારના સ્વરૂપમાં એકત્રીસ ફૂટની મહાકાય મૂર્તિ તરીકે પ્રસ્થાપિત કરવામાં આવી છે, જે આ આયોજનનું મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બની છે. આ મહાઆગમનનું ઉદ્ઘાટન એક અનોખી શૈલીમાં કરવામાં આવ્યું હતું. લાયન હાર્ટ ગ્રુપના અધ્યક્ષ રાજુભાઈ જાદવ દ્વારા પુષ્પા ફિલ્મના અંદાજમાં એક પડદો ઉચકવામાં આવ્યો હતો, જેનાથી મૂર્તિનું પ્રથમ દર્શન થયું. આ માટે રાજુભાઈ જાદવને ખતરો કે ખિલાડીના ખેલાડીઓ દ્વારા ખાસ તાલીમ આપવામાં આવી હતી, જેણે આ ઘટનાને વધુ રોમાંચક બનાવી હતી. મૂર્તિની થીમ શ્રી રામ દરબાર હોવાથી તેની સાથે ભવ્ય વાનર સેના પણ જોડાઈ હતી, જે સતત જય શ્રી રામના નારા લગાવતી રહી. આ ઉપરાંત ગોરિલા કિંગ અને કોંગના કરતબોએ પણ લોકોનું ધ્યાન ખેંચ્યું હતું. એવોર્ડ વિનર લાડકી દ્વારા પણ પોતાના કરતબો પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. બપ્પાની મંગલ મૂર્તિ માટે ખાસ એક ભવ્ય પુષ્પક રથ તૈયાર કરવામાં આવ્યો હતો, જે આખી શોભાયાત્રા દરમિયાન આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. આ મહાઆગમન દરમિયાન ભક્તોના ઉમંગ અને શ્રદ્ધા પરાકાષ્ઠાએ પહોંચી હતી. મિશન નાકા પર ડ્રોન દ્વારા ભવ્ય પુષ્પવર્ષા કરવામાં આવી હતી, જેણે ભક્તિમય માહોલમાં વધુ દિવ્યતા ઉમેરી હતી. આ ઉપરાંત એક કલાક સુધી ચાલેલા ભવ્ય આતિશબાજી શોએ આકાશને રંગેબેરંગી રોશનીથી ઝગમગાવી દીધું હતું. આ આયોજનમાં સુપર ઝંકાર બેન્ડ અને ડીજે એનઆરકેએ તેમના સંગીત અને ધૂનથી લોકોને મન મૂકીને નાચવા પર મજબૂર કર્યા હતા. બપ્પાની મૂર્તિ જ્યારે જૂના બસ સ્ટેન્ડ પર પહોંચી ત્યારે તેનું સ્વાગત અદ્ભુત રીતે કરવામાં આવ્યું. વારાણસીથી ખાસ આવેલા અગિયાર અસલ પંડિતો દ્વારા ભવ્યથી અતિભવ્ય ગંગા આરતી કરવામાં આવી હતી, જેનાથી સમગ્ર વિસ્તાર દિવ્ય ઉર્જાથી ભરાઈ ગયો હતો. આ ઘટનાએ ભક્તોને ધાર્મિક અનુભૂતિ કરાવી હતી. આ મહાઆગમનમાં ઓપરેશન સિંદૂરના લોગોવાળી પચીસો નંગ ટી શર્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેણે આ ઉત્સવમાં દેશભક્તિની ભાવના પણ ઉમેરી હતી. તાપી જિલ્લા અને આસપાસના વિસ્તારોમાંથી આવેલા હજારો મિત્રો, ભાઈઓ અને બહેનો આ ભવ્ય મહાઆગમનમાં જોડાયા હતા અને દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ઉલ્લેખનીય છે કે આગામી દસ દિવસ સુધી આ ગણપતિજીની પૂજા અર્ચના માટે અલગ અલગ જ્યોતિર્લિંગના બ્રાહ્મણ, સંતો અને મહંતો વ્યારા આવશે. આ સમયગાળા દરમિયાન ભક્તોને અહીં દસ અલગ અલગ જ્યોતિર્લિંગનો નજારો જોવા મળશે, જે આ મહોત્સવને વધુ વિશેષ અને યાદગાર બનાવશે. આ ભવ્ય આયોજન તાપી જિલ્લાની સાંસ્કૃતિક અને ધાર્મિક ઓળખને વધુ મજબૂત બનાવી રહ્યું છે.
જી, અત્યાર સુધી વ્યારાની અંદર અનેક ગણપતિ મંડળો દ્વારા અલગ અલગ ગણપતિઓની મૂર્તિઓ લાવવામાં આવી છે, તેનું આકર્ષણનું કેન્દ્ર બનાવવા માટે અલગ અલગ પ્રવૃત્તિ કરવામાં આવી છે. ત્યારે વ્યારાનો મુખ્ય ગણાતો એવો ગોલવાડકા દાદા, એનું આજે ભવ્ય મહાઆગમન થવા જઈ રહ્યું છે, ત્યારે આપણે તેમના આયોજકો જોડે વાત કરીએ છીએ. જી જી, આપનું નામ?
મારું નામ નિમેશ સરબણિયા.
જી, નિમેશભાઈ, આવનારા દસ દિવસોની અંદર ગણપતિ પંડાલની અંદર આકર્ષણનું કેન્દ્ર શું રહેશે?
સર્વપ્રથમ તો સૌને શ્રી ગણેશ. અને આજ રોજ અમારા ગોલવાડકા દાદાનું ભવ્ય આગમન હોય તો તે પ્રથમ તો વ્યારાનગર તથા તાપીની જનતાને આ ભવ્ય આગમનમાં ઉપસ્થિત રહેવા અમે ભાવભીનું ગોલવાડકા દાદા ગ્રુપ તરફથી આમંત્રણ પાઠવીએ છીએ. અને અમારી વિશેષતા એવું છે દસ દિવસની કે ભાઈ, અમે વિવિધ કાર્યક્રમો કરતા આવ્યા છે, તે જ પ્રમાણે ગોલવાડકા દાદા ગણપતિ મંડપ દ્વારા દસ દિવસમાં અનેક ધાર્મિક કાર્યક્રમો કરવાના છે, જેમાં દસ દિવસ દરમિયાન અલગ અલગ શિવલિંગના ચિત્ર અને એનું અમે પૂજન કરવાના છે. દસ દિવસમાં અલગ અલગ શિવલિંગના અમે પૂજન કરવાના છે.
લોકોને એક આતુરતાથી આતુરતા હતી કે ગોલવાડકા દાદાનું આગમન થાય, તેની અંદર અનેક વિશેષતાઓ છે, અનેક આકર્ષણના કેન્દ્રો છે, પણ જે દસ દિવસની અંદર તમે જણાવો કે અલગ અલગ શિવલિંગોની પ્રતિમાઓ બતાવીને કે તેનું આકૃતિઓ બતાવીને લોકોને આકર્ષણનું એક કેન્દ્ર અને ભક્તિભાવ માટેનું એક નવું સ્વરૂપ જોવા મળશે, તો એની અંદર લોકો જોડાય અને તેઓ પણ ભક્તિભાવમાં ડૂબે એના માટે તેઓ માટે શું કહેશો આપ?
આજના આધુનિક યુગમાં જ્યારે યુવાનો બીજી બધી જગ્યાએ પોતાનો સમય બગાડતા હોય છે, ત્યારે અમારા ગોલવાડના દાદાના યુવાનો એક ધાર્મિક રીતે જોડાતા છે અને એ જ સંદેશો અમે સમગ્ર વ્યારાનગરમાં આપવા ઈચ્છીએ છીએ.
જી, આ ગોલવાડકા દાદા ગણપતિનું કેટલા વર્ષથી આયોજન કરવામાં આવે છે સ્થાપનાનું?
ગોલવાડકા દાદાની સ્થાપના લગભગ અમે સત્તાવીસ વર્ષથી વધુથી અમે આ કાર્યક્રમ કરતા આવ્યા છે.
જી, આ સમગ્ર મામલામાં તમારા કેટલા યુવકો મંડળના સહભાગી બને છે?
લગભગ અમારું ગોલવાડકા દાદા મંડળ એવું છે કે ફક્ત ગોલવાડ જ નહીં, વ્યારા નગરના દરેક વિસ્તારમાંથી આ મંડળમાં યુવાનો જોડાય છે ને અમારો મિત્રતાનો ભાવ એવો છે કે ભાઈ, વ્યારાનગરના દરેક વિસ્તારમાંથી આ મંડળમાં યુવકો એકબીજાની મદદરૂપ થાય છે અને શ્રી ગણેશની જે કંઈ બી દસ દિવસની અમારી પ્રવૃત્તિ છે તેમાં બધા વ્યારાનગરના યુવાનો અમે સહભાગી થઈને આ બાપાનું કાર્યક્રમ કરીએ છીએ.
અત્યાર સુધીમાં કોમી એકતા સૌથી વધુ જોવા મળી છે. ગોલવાડકા દાદાના આગમન હોય કે વિસર્જન હોય કે અન્ય ધાર્મિક પ્રવૃત્તિ ગોલવાડકા દાદા કે લાયન હાર્ટ ગ્રુપ દ્વારા કરવામાં આવતી હોય છે, તેની અંદર કોમી એકતા ઘણી વખત જોવા મળી છે. એના માટે કોમી એકતા માટે આપ શું સંદેશો આપશે આપણા ભાઈઓને?
હવે શ્રી ગણેશ તો અમારા વિઘ્નહર્તા છે, એ હિન્દુ હોય કે મુસ્લિમ હોય છે, બધાના દુઃખ દર્દ એ પોતે લઈ લેતા હોય છે. અને અમારું મંડળ એક એવું છે કે જ્યારે પણ અમારા બાપાની મૂર્તિ બનાવવાનું હોય ત્યારે મુસ્લિમ બિરાદરો પોતાના ટ્રેલર લઈને ત્યાં જાય છે, અઠવાડિયા સુધી ત્યાં એમનું કામકાજ કરે છે. અને આજે સાંજે તમે જોઈ શકશો કે અહીં દરેક ધર્મના લોકો પણ અમારા બાપાના દર્શન માટે અને બાપાને મદદરૂપ થાય એ માટે હિન્દુ મુસ્લિમ બધા જ બિરાદરો અહીંયા હાજર રહેશે.
જી, આવનારા વર્ષોની અંદર પણ આ જ રીતે મંડળ દ્વારા આયોજન કરવામાં આવે તેવી અમારી ચેનલ વતી અમે આપને શુભેચ્છા આપીએ છીએ. તેમજ આપણે મંડળના બીજા વ્યક્તિ જોડે વાત કરીએ છીએ કે ગોલવાડના દાદાનું જ્યારે આગમન હોય છે ત્યારે તેઓનો એક વિશેષ રોલ હોય છે, તેઓ એક આગમી ભૂમિકા ભજવતા હોય છે. તેવા આપણે રાજુભાઈ જાધવ જોડે વાત કરીએ. જી, આપ આ મંડળ સાથે કેટલા સમયથી જોડાયા છો?
આ મંડળ સાથે અમે છેલ્લા સત્તાવીસ વર્ષથી જોડાયેલા છે.
છેલ્લા સત્તાવીસ વર્ષથી. છેલ્લા સત્તાવીસ વર્ષ દરમિયાન અત્યાર સુધીનો બેસ્ટ અનુભવ તમારો કયો છે?
આમાં તો જે બી અનુભવ કે તે ઓછો જ છે. દર વર્ષે નવા અનુભવ થતા હોય છે અને આનાથી બી હજુ આગળ નવા અનુભવ થતા રહેશે.
ભક્તિભાવની અંદર અત્યારની જનરેશન જે ખરી તે ભક્તિભાવ છોડીને પોતાના મોબાઈલની દુનિયામાં કંઈક અલગ જ ખોવાયેલી હોય છે, તેઓ માટે તમે શું સંદેશો આપશો?
મારે તો યુવાનોને એટલું જ કહેવું છે કે આવા બધા ધાર્મિક પ્રોગ્રામો હોય તો બધા બધા બીજી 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 જગ્યા છોડીને આમાં બધા સહભાગી થાઓ ને એકબીજાને સપોર્ટ કરો ને ઉત્સાહ મનાવો.
જી, આપણા તાપી જિલ્લાની અંદર કોમી એકતા માટે તમે શું કહેશો?
આ તાપી જિલ્લામાં કોમી એકતાની વાત કરીએ તો અમારું લાયન હાર્ટ ગ્રુપ અને અમારું ગોલવાડકા દાદા ગ્રુપ, અમે બધા વ્યારાવાસીઓ તાપી જિલ્લાને ખબર જ છે કે ગણપતિ હોય કે નવરાત્રા હોય કે આ કોઈ બી ધાર્મિક સ્થળ હોય કે મટકી ફોડ હોય, તેમાં અમારા હિન્દુ મુસ્લિમ બધા ભાઈઓ મળીને અમે બધા પ્રોગ્રામો કરતા છે એ લોકોએ જોયેલું જ છે.
જી, લોકો માટે આવનારા દસ દિવસ માટે શું શુભેચ્છા આપશો?
લોકોને અમે એ જ કહેવા માંગીએ છીએ કે આવનારા દસ દિવસમાં ગોલવાડકા દાદા મંડળમાં મંડપમાં અનેક અલગ અલગ વારાણસી, ઉજ્જૈનથી બધા પંડિતો આવીને અલગ અલગ શિવલિંગનું બધું દર્શન કરાવશું અમે. રોજ અલગ અલગ રહેશે.
જી, લોકોને આહવાન કરવા માટે કંઈક બે શબ્દો.
લોકોને આહવાન એટલું જ કરે છે કે આજે સાંજે સાડા આઠ કલાકે ગોલવાડકા દાદાનું આગમન થવા જઈ રહ્યું છે મિશન નાકા પર, તો તમામ તાપી જનતાની, તાપી જિલ્લાની જનતાને મારા ગોલવાડકા દાદા વતી એક સંદેશો છે કે આપ સૌ આવો ને જોડાવો ને એના ઉત્સાહને વધાવો.
તેમજ આવનારા દસ દિવસોમાં પણ લોકો આપ સાથે આ જ રીતે જોડાયેલા રહે અને આવનારા વર્ષોમાં પણ પ્રજાનો પ્રેમ આપની ઉપર આ જ રીતે રહે એવી અમારી ચેનલ વતી આપને તેમજ ગોલવાડના દાદા અને લાયન હાર્ટ ગ્રુપને શુભેચ્છા.
Thank you. જય શ્રી રામ.
જય શ્રી રામ.